નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ કચ્છી દાબેલી. કચ્છી દાબેલી પણ કહો કે ઘરમાં બનાવેલી દાબેલી પણ કહો, જે સરસ મસાલા સાથે આપણે બનાવશું. સ્વાદમાં પણ સરસ લાગે છે અને ઓછા ખર્ચમાં બની જાય છે. સૌપ્રથમ આપણે ચટણી બનાવી લઈએ. ખાટી મીઠી ચટણી બનાવવાની છે, જેના માટે મેં આંબલી લઈ લીધી છે. આંબલીને મેં બેથી ત્રણ કલાક પલાળેલી હતી. એને મિક્સર જારમાં લઈ લેશું અને એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં ગોળ ઉમેરવાનો છે. ગોળ ઉમેર્યા બાદ આપણે એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. મિક્સર જાર બંધ કરીને આપણે એને ક્રશ કરી લઈએ. આપણે જોઈ લઈએ, આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ દાબેલીની ચટણી, ખાટી મીઠી ચટણી બનેલી છે. અત્યારે થોડી થીક છે, આપણે એમાં પાણી ઉમેરીશું. હવે આપણે એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. જે મિક્સર જારમાં ચટણી છે એ પણ એની સાથે લઈ લેશું. દાબેલી સાથે હંમેશા થોડી પાતળી ચટણી હોય છે, જેથી કરીને બ્રેડમાં સરસ રીતે ભળી જાય. આપણી ખાટી મીઠી ચટણી એકદમ ટેસ્ટી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજી ચટણી બનાવવાની તૈયારી કરી લઈએ, જેના માટે મેં એ જ મિક્સર જારમાં ચારથી પાંચ લસણની કરી ઉમેરેલી છે. લસણની કરી ઉમેર્યા બાદ આપણે એમાં કાચા બી ઉમેરીશું. અહીંયા હું એક વાટકી જેટલી ચટણી બનાવું છું એટલે હું આટલી વસ્તુ ઉમેરીશું. જો તમારે વધારે ચટણી બનાવવાની હોય તો તમે આમાં વધારે ઓછી વસ્તુ કરી શકો છો. આ સૂકા લાલ મરચાં છે, મેં ગરમ પાણીમાં પલાળેલા હતા, એને પણ એડ કરી દઈએ. સ્વાદ મુજબ એમાં મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કર્યા બાદ એમાં લાલ મરચું એડ કરશું. આ કલર માટે મેં ઉમેરેલું છે, આમાં કોઈ તીખાશ નથી. થોડું લીંબુ એડ કરશું. ઢાંકણ બંધ કરીને આપણે એને પણ પીસી લઈએ. આપણી લાલ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કલર આવેલો છે. એને પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. એને પણ થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લેશું, જેથી કરીને આપણી જેટલી ચટણી મિક્સરમાં છે એ પણ આવી જાય.
પાણીને સરસ રીતે એમાં મિક્સ કરી લેવાનું છે. આપણી તીખી ચટણી પણ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું. જો તમને મીઠું ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. આપણે મિક્સ કરતી વખતે પણ એડ કરેલું હતું. આપણી દાબેલીની બંને ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે અન્ય વસ્તુ જોઈ લઈએ. બાફેલા બટાકા છે, મેં અડધો કિલો લીધા હતા, એને બાફીને એને ક્રશ કરી લીધા છે. સેવ છે, મસાલા બી છે, ડુંગળી છે, ટમેટા છે અને દાડમ છે. હવે એક કડાઈમાં આપણે એનો વઘાર કરશું. કડાઈની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા બાદ આપણે એમાં ચટણીનો વઘાર કરવાનો છે. આ આપણે ઘરે બનાવીશું, જેમાં કોઈ આપણે દાબેલીનો અન્ય મસાલાનો ઉપયોગ કરેલો નથી. દાબેલીનો સ્પેશિયલ મસાલો આવે છે એનો પણ ઉપયોગ કરેલો નથી. એમાં બંને ચટણી મેં એડ કરીને બટેકા અંદર નાખી દીધા છે. બાફેલા બટેકા છે એને આપણે છાલ ઉતારીને આપણે મિક્સ કરી લેવાના છે. એ બટેકા એડ કરેલા છે. જેટલી તમારે દાબેલી બનાવવી હોય એટલા બટેકા તમે બનાવી શકો છો. હવે આપણે એની અંદર તીખાસ માટે લાલ મરચું એડ કરશું, થોડું ધાણા જીરું એડ કરશું, કલર માટે આપણે હળદર પાવડર એડ કરશું. મેં આમાં કોઈ પણ પ્રકારનો દાબેલીનો મસાલો ઉપયોગ કરેલો નથી. ગરમ મસાલો મારી પાસે જે અવેલેબલ છે એ બે ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું. આપણે એને મિક્સ કરી લેશું. આ મસાલો મેં ચટણી છે એનાથી જ બનાવેલો છે, કોઈ અન્ય દાબેલીનો મસાલો ઉપયોગ કરેલો નથી. જો તમને થોડું થીક લાગે તો તમે પાણી ઉમેરી શકો છો. દાબેલીનો મસાલો હંમેશા પતલો હોય છે. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું એડ કરશું. મીઠાને પણ સરસ રીતે મસાલામાં મિક્સ કરી લઈએ. મેં બટાકા બાફામાં મીઠું એડ કરેલું હતું એટલે આમાં તમે મીઠું એડ કરતા નહીં. આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં કાચા મસાલા એડ કરશું, જેવા કે ટમેટા ઝીણા ટુકડા કરેલા છે એ એડ કરી દઈએ. દાડમ છે, દાડમના દાણા એ પણ એડ કરી દઈએ. ઝીણી સમારેલી ડુંગળી છે એને પણ એડ કરી દઈએ. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી, એમાંથી થોડી આપણે રાખશું, અડધી જ ઉમેરીશું.
ટમેટા છે મેં બધા ઉમેરેલા છે. હવે આપણે એને એક થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું. થાળીમાં સરસ રીતે આપણે એને પાથરી લેવાનું છે. જ્યારે આપણે લારી ઉપર કે બજારમાં જમ દાબેલી ખાવા જાય ત્યારે સરસ રીતે શણગારેલું હોય છે, એવી રીતે જ આપણે શણગારશું એને, એટલે કે આપણે ડેકોરેશન કરશું. દાડમના દાણા એડ કરી દઈએ, મસાલા બી છે એને પણ એડ કરી દઈએ, ડુંગળી છે એને પણ એડ કરી દઈએ. ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈએ. કોથમીર એડ કર્યા બાદ આપણે એને થોડું પ્રેસ કરી દઈશું, જેથી કરીને મસાલા અંદર બેસી જાય. ત્યારબાદ આપણે પાઉં લઈ લેવાના છે. પાઉં એટલે કે બ્રેડ, બ્રેડ લઈ લઈએ અને એને ક્રોસમાં કટ કરશું. બે ભાગમાં કટ નથી કરવાનું, ક્રોસમાં કટ કરવાનું છે. જે દાબેલીનો મસાલો બનાવેલો છે એ અંદર એડ કરી દઈશું. હવે જે વધારાનો આપણે પાસે મસાલા છે એને પણ એડ કરી દઈએ. થોડા મસાલા બી, ડુંગળી, સેવ. બ્રેડને જરા પ્રેસ કરી લેશું એટલે મસાલો બહાર ના નીકળે અને એને એક વાસણમાં રાખી દઈશું. એવી રીતે આપણે બીજી બ્રેડ છે એને પણ મસાલા એડ કરી દઈએ અંદર. તમારે બ્રેડ જે સાઇઝની હોય એ સાઇઝમાં તમે કટ કરી શકો છો અને એટલો મસાલો એડ કરી શકો છો. એની અંદર પણ બધા અન્ય મસાલા છે એ પણ એડ કરી દઈએ.
દાડમના દાણા છે એને પણ થોડા એડ કરશું. એને પણ એક વાસણમાં સાઈડમાં રાખી દેશું. એવી રીતે આપણે બધી દાબેલી છે એ ભરી લેવાની છે. આપણી દાબેલી છે એ બધી ભરાઈ ગઈ છે મસાલાથી સરસ રીતે. હવે આપણે એને સેલો ફ્રાય એટલે કે તેલમાં ફ્રાય કરવાની છે. તમે જોઈ શકો છો બધી દાબેલી ભરાઈને રેડી થઈ ગઈ છે. હવે એક અન્ય વાસણમાં તમારી પાસે જે વાસણ અવેલેબલ હોય, જો તવી હોય કે આવી રીતે કઢાઈ હોય, એમાં તમે બ્રેડ શેકી શકો છો. મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. એની અંદર આપણે દાબેલી રાખશું. દાબેલીને બંને સાઈડ ફ્રાય કરી લેશું. તેલમાં સરસ રીતે ફ્રાય થઈ જાય એ રીતે આપણે પ્રેસ કરશું, જેથી કરીને બ્રેડ છે એ કાચી ન લાગે અને મસાલો છે એ અંદર સરસ રીતે બેસી જાય. મેં અહીંયા તેલનો ઉપયોગ કરેલો છે, તમે અહીંયા ઘી અને માખણનો પણ ઉપયોગ કરી શકો છો. સરસ રીતે બે બાજુ સેલો ફ્રાય થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લેશું. ત્યારબાદ આપણે બીજી અન્ય બ્રેડ છે એને પણ ફ્રાય કરી લઈએ. આ વાસણમાં બે બ્રેડ સમાઈ જશે તો હું બે બ્રેડ એડ કરી દઉં છું. એવી રીતે આપણે બધી બ્રેડને આવી રીતે સેલો ફ્રાય કરી લેશું. થોડું પ્રેસ કરતા જશું અને બ્રેડને બંને બાજુ શેકતા જશું. બ્રેડ સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લેવાની છે, એટલે થોડી કડક પણ થઈ જશે અને ખાવામાં પણ મજા આવશે. આપણી બ્રેડ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. એવી રીતે બધી બ્રેડ કરી લેશું. આપણી બધી બ્રેડ છે દાબેલી એ તૈયાર થઈ ગઈ છે, સરસ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. એક પ્લેટમાં આપણે બે દાબેલી રાખેલી છે, ખાટી મીઠી ચટણી એડ કરેલી છે અને સાઈડમાં તીખી ચટણી એડ કરેલી છે. બ્રેડને થોડો શણગાર આપી દઈએ. એના માટે મેં દાડમના દાણા એડ કર્યા.
ઉપર થોડા મસાલા બી ડુંગળીને પણ એડ કરી દઈએ અને લાસ્ટમાં સેવ ઉમેરી દઈએ. ઘરમાં જ કચ્છી દાબેલીનો સ્વાદ મળી રહે તે માટે આપણે કચ્છી દાબેલી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ચટણી સાથે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.